ટ્રેનમાં પેસેન્જરોના માલ સામાનની ચોરી કરનાર આરોપીઓને જીઆરપી દ્વારા ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા.
પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પાંચ પચીસથી લઈને પાંચ પાંત્રીસ વાગ્યાના સુમારે હમસફર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનના એસ ફોર કોચમાં મુસાફરી કરતા પેસેન્જરનું લેડીઝ પર્સ એકબીજાની મદદગારીથી ચોરી કરી નાસી ગયેલ હોય, જે આધારે ગુનો રજીસ્ટર થયેલ હતો. અલગ અલગ ટીમો બનાવી તેમજ ટેકનિકલ એનાલિસિસના આધારે તેમજ અંગત બાતમીદારો રાખી આરોપીઓની શોધખોળ દરમિયાન બાતમી આધારે ચોરી કરનાર આરોપીઓને જીઆરપી દ્વારા ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. અંગ ઝડતીમાંથી એક સોનાનું મંગળસૂત્ર, બે સોનાની ચેઇન, એક સોનાનું પેન્ડલ, ત્રણ સોનાની વીંટીઓ કુલ કિંમત ચાર લાખ અઢાર હજાર એકસો સિત્તેર, એક એચપી કંપનીનું લેપટોપ કિંમત ચાલીસ હજાર, વીસ હજારનો મોબાઈલ તથા પંદરસોની એક સ્માર્ટ વોચ મળી કુલ ચાર લાખ ઓગણ્યાસી હજાર છસો સિત્તેરની મત્તાનો મુદ્દામાલ મળી આવતા તપાસ અર્થે કબજે કરાયો હતો. રોહિત પટેલ રહે લિંબાયત, મૂળ અદગામ તથા રોહિત ઉર્ફે બલ્લા ગૌતમ રહે સુરત, મૂળ યુપીનાની ધરપકડ કરી સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.